હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો આજે આપણે આવ્યા છીએ મેચ જોવા. જો બધા મેચ રમે છે જબરદસ્ત.
વાહ ભાઈ વાહ.
ભાઈ દાવ ન લેવા દીધો કા, નકર ભૂકા કાઢ નાખે જ ને. હે કઈ હું કનુભાઈ બરોબર બેટિંગ ન આવી, એક દડો તો માઇન્ડ રમવામાં આવ્યો, નકર ભૂકા કાઢ નાખવાનો હતા.
સક્કા ઠોકી દે.
તો હવે બધા તરખોણિયાનું રમવાનું નક્કી કરે છે.
ઓલા બેઠા જોવો અહીંયા, જોવા વાળા બધા
એ જાસડે ન્યા ઓલો બે કોઈ બે ગઈ ગયા.
આ બધા જોવા આવ્યા જો.
એ લુખા લાગે બધા, કેમ લાગે? હે
અહીંયા જો આ વિરાટ કોહલી આવ્યો મોટો.
હા,
બે બે આવે આવે.
દોડી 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 દોડી.
આ વિકેટ કીપર છે.
Wicket keeper, I am wicket keeper.
તમે
અમે બેટ્સમેન.
છે બેટ્સમેન છો? કઈ ટીમના છો?
આશાભાઈ ટીમ.
છે. જો અમારા ગામના મેચના શોખીન ક્યાં જોઈને મેચ જોવે. જો
હા મોજ.
તમને ન રમવું મેચ ન રમવું?
નહીં, અમને જોવાનો શોખ છે.
ના ના, અમને જોવાની મજા આવે.
હા
ઠેક, સગા જાય જોવાના એમ ના ખાલી
હા, એક બેટ લઈ લીધું છે બાંધીને હવે.
એમ?
એક બેટ ઉપાડ લીધું બાજી
વાહ,
આ બેટ છે
ફાઈબર નું.
હા,
ફાઈબર નું 500 રૂપિયાનું લાવ્યો છે.
કે દી લાવ્યો?
ઈ તો વરા થઈ ગયો.
સારું હાલો તો હવે જઈએ આમ બોલપા જોવા. તમારે અહીંયા બેહવાનું છે ને?
હા,
હે
Bye bye
હા,
tata bye bye કહી દો. હાલો
આવજો.
bye bye.
તો આપણે મેચ રમીને હવે જઈએ છીએ ઘેરે, કેમ કે આપણે રન કરવાના હતા 25 અને રન થઈ ગયા એટલે આપણો કાંઈ દા આવ્યો નહીં. એટલે હું મારું તમને બેટિંગ કાંઈ બતાવી શક્યો નહીં, ખાલી આપણે બોલિંગમાં ને એમાં બધે હતા. જો આ બધા જે રમે છે. અને મારે આવ્યો હવે દક્ષાનો ફોન કે ઘેરે હાલો, આયુષ રહેતો નથી, તો હાલો હવે આપણે જઈએ ઘેરે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. આપણે મેચ રમીને ઘેરે આવીએ છીએ. હેઠે જોઈએ, હેઠે તો દક્ષા છે નહીં, ધાબા પર જઈએ, કદાચ ધાબા પર બેઠી હોય તો. એટલે અહીંયા શું કરે છે તું? ગા વાહન કેટલી લાગે?
તમે બોલતા બને થાય બંદૂક મારી દે.
કેમ શું થયું છે પણ કે તો ખરા મને.
શું થયું છે મને કાંઈ ખબર નથી. આ એક વાર રેની ને જાવ ને વૈયા જાવ તે
તો હું તો મેચ રમવા ગયો હતો, પણ કેવી મેચ રમવાની મજા આવી. હાલું મેં બે સગ્ગા માર્યા, કેટલા સાચું બસ
તમે વિરાટ કોહલી છો ને તે.
ભૂકા કાઢી નાખ્યા મેચના.
હજ મારા કપડા હિંકેલવા હેઠેનું કેટલું કામ છે, બપોર થઈ ગયું, રાંધવાનું છે.
અત્યારે પણ શું છે એમાં થયું? હું કારક કારક મેચ રમવા જાય એમાં મેચે રમવા ન જાવ દે.
શું થયું?
જોવો તો ખરા કેટલી ખીજાય બોલો.
કેટલા ફોન આવ્યા હતા, કેટલા ફોન કર્યા આવ્યા હતા? હું
ત્રણ ફોન કર્યા, કઈ જાજા ફોન નથી કર્યા.
હા તે ત્રણ ફોન આખા કોલ પૂરા થઈ ગયા ને ચોથો ફોન ઉપાડ્યો. તે એટલું બધું તમે ક્યાં વ્યસ્ત હતા?
તો આપણે મેચ રમવા વ્યસ્ત હતા, એમાં કે બીજે કઈ વ્યસ્ત નતા આવી.
તે ભલે ન હોય કે તમારો મેચ સિરિયસલી હોય કે હું કાયુષ હવે ખાઈ લેજો તો બપોરનું જ્યાં ખાવું હોય ને કાયુષ રાંધવું જ ના તો રોતો તો હોય ને તો જ ન રાંધ્યું હોય ને, નકર તો રાંધી ન નાખું.
કેમ આયુષ? આયુષ્ય રહેતો હતો. સારું, હવે પેલો ફોન આવશે ને એટલે ફોન ઉપાડી લઈશ બસ. હે
ના ના, આમાં કાંઈ વાતો ન કરે.
એટલે એવું કરે છે આમ જો તો ખરા.
ના ના, આયુષ ભોનો હું જતો નહીં, નકર તારો વારો પડ દઉં.
આયુષ્યા બપ્પા આયા બપ્પા, ડકો ડકો જોયું ને?
એવું ને પણ કાંક સિરિયસલી લેવાનું. આ તો કઈક કામ એવું હતું ને સિરિયસલી, બરોબર કે ઓલું શું કહેવાય કાક એવું જ મને આવડશે નહીં. એવું કઈ કામ નહોતું ને હોય તો તમે ઉપાડો જ ને.
ઇમરજન્સી
આ ઇમરજન્સી કામ હોય તો તમે ફોન ન ઉપાડો ને.
એટલે એવું નહોતું, મેચમાં મારો દાવ હાલતો હતો ને મારી બેટિંગ હાલતી હતી. આપણે બેટિંગ તો નથી આવી, હું ફિલ્ડિંગ કરતો હતો ને મારો દાવ હાલતો હોય એટલે મારે કેમ ફોન ઉપાડવો? એમાં કેસ આવ્યો હોય તો પછી કેસ વયો ન જાય. આસુ બોલજો, જોવો હા તે કમેન્ટ કરજો, વયો ન જાય કેસ, એવું હોય આમાં.
તે હા, તે ભૂખ લાગી?
ભૂખ તો બહુ લાગી, એમાં થોડે થોડે રન બનાવીને મેચ, ભૂખ તો બહુ જ લાગે જ છે ને.
હા તે જાઓ બેટ ને દડો ખાઈ જાઓ.
બેટના દડો થોડું ખવાય,
તમે રાંધ્યું જ ન રાંધવું નથી કાંઈ.
લે એવું ન કરાય. હવે
ના ના, હું રાંધવાની ન તો મેં પેલો ફોન ઉપાડી લીધો હોત ને તો રાંધી નાખે. હવે રાંધવું જ નથી.
એમ કરવું છે તો આપણે બહારનું ખાવાનું મંગાવી લેવું છે.
હા
હે લે લે લે, મેં તો ખોટું ખોટું કીધું બહારનું ખાવું મંગાવવાનું છે ને, ત્યાં તો કેટલી રાજી થઈ ગઈ.
મગાઈ ગયો ને તો બહુ સારું, મને મજા આવી જાય.
જોવો તો ખરા, બાઈઓને તો રાંધવું બહુ આ સડે. હાચું બસ કા હાલ,
હાલો તો હું માની જાવ અને કાંઈ ઓલું નહીં, પછી શું કહેવાય તો કાંઈક ખાવાનું મગાવો. હાલો તો માની જાવ, ભાગી આવીશ, આપણે ઊભા થઈ જાય અહીંથી.
પણ બહારનું બહુ ન ખવાય, સેહત માટે હાનિકારક છે.
એ
હા
તો રાંધી નાખશું બરોબર બીજું.
રાજ નાખીએ ને.
હા આમ તો પોલા શિયાળો આવ્યો ને તો કેવો ટોપો પહેરીને ફરે આમ જોવે તો હાલો જલ્દી જો
હેટ
કેવી છે તો
બોલો, હારો તૈયાર થયો કા?
ટાટા કરે મને, ટાટા ટાટા કરે. એક આ જોવો તો.
આજ તો પછી બહુ ઠંડી છે કા?
હા અહીંયા જોવો તો ગટ્ટી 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 નથી આયુષ આયુષ કાઈશ.
એ પણ હું હે આપણે મેચ રમીને આવ્યો ને એટલે આટલી બધી ટાઈટ ન વાતી. હમણાં ઘડીક ગરમી ઓલી થઈ જાય ને પછી બહુ ટાઈટ વાહે કા?
સાચી વાત છે. હા
આને જો આને નથી વાતી કા? બોડીગાર્ડ
આપણે ટાઈટ જ ન હોય એટલી બધી વાત.
એમ
હા
સારું હાલો તો હવે જઈ હેઠે, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
ત્યાં શું ખાવાનું બનાવવાનું?
જે તને પસંદ હોય એ બનાય, કેમ કે આપણે મેચ રમીને આવીને થાકી ગયા છે, એટલે આજ તો આપણે ગમે એ ખાવાનું હાલશે, બહુ થાકી ગયા છે.
બહુ તમે થાકી ગયા ને મને કઈ મૂળ જ નથી રાંધવાનું.
હા લે લે,
તમે મેચ રમવા ગયા હતા ને એટલે દાસ ચડે મને.
હે
હા,
પણ મેચ રમવા કારક જાય એમાંય માનવ વાત. જો તું એકવાર એટલા ઓલામાં વિડીયોમાં કોઈ દી મેચ રમવા ગયો, આજ પહેલી વાર મેચ રમવા ગયો બોલો, તોય કે જો તો
ફોન ન ઉપાડ્યા નહીં મને, બીજું કાંઈ નહીં.
એ જ રેસ ચડી ગઈ એમ ને.
હા હા,
સારું હવે નહીં જાય બીજું હું.
જાયજો જ રોજ એમ પણ સર ફોન ઉપાડજો.
હા તો પણ હું ના દાવ દેતો હતો ને એટલે ફોન ન ઉપાડ્યો, નકર તો ફોન ઉપાડી જ લઉં. ફોન તો ઇમ્પોર્ટન્ટ જ હોય ને, કારક કામનો ફોન આવી ગયો હોય તો.
જો અમે નવા બટેટા કાઢ્યા છે આપણે પળ્યો વાળા, અને એક રીંગણું છે, આગળ શાક કરી નાખવાનું છે તમારે હાટું એટલું. મારે કઈ ખાવું ને બસ.
બસ રીંગણા બટેટા કરવાના છે.
હા, રીંગણા બટેટા ખાવ ને કરો મોજ.
કાંક ભજીયા ભજીયા કાંક સારું બનાવે ને તો ખાઈ લાગે છે બહુ ભૂખ. હે
ભજીયા તો હમણાં નથી ખાતા
હા, ભજીયાનો પ્રોગ્રામનો વિડીયો બનાવ્યો હતો કા
તો પછી નકરા ભજીયા નો ભાવે તારે.
ત્યાં ખાધા હતા કા સસરાઈની ઘેરે.
હા હા, મજા આવી હતી કા?
હો
હા,
ભજીયા સારા બન્યા હતા પાછા કા, તીખા તીખા.
અન મસ્ત હતા.
એટલે હું કહું તું ભજીયા બને ને તારા રાતના ભજીયા બહુ મસ્ત બને. હાચું બોલ.
મણ મૂકો આવો, ભલે હારા બનતા, મારે બનાવવા
મળ કેમ એક હાસુ કરશો તેથી ભજીયા બહુ એક નંબર ભજીયા બન્યા હતા. હાસુ ખોટી થોડી વાત છે યાર.
ના ના, મારે બનાવવા નથી.
નથી બનાવવા તો કેદી બનાવી દઈશ?
ભજીયા બનાવવાના ન, મારે ભજીયા ખાવાના બનાવવાના.
એટલે
મને ભાવે એવું જ બનાવવાનું છે, મને ભાવે એવું જ બનાવવાનું છે.
આમ તો બનાવી દે કાંઈ નહીં, કાંઈ પમદી
હવે જો પેલા કરતા પતલી થઈ ગઈ, ખબર છે?
જોવો તો આ પતલી લાગે છે જોવામાં કે
કાંઈ નહીં, પેલા તો જાડી હતી, હવે પતલી થઈ ગઈ.
આમ જોવો તો સલમાન ખાન જેખી તો બોડે છે માણસો, તો એમ કે પતલા થઈ ગયા એમ.
પતલી થઈ ગઈ ને. જો આવી તો કોણ આવ્યું?
હું એમ કહું કે હું પતલો થઈ ગયો તો એ કાંક લેખાય કહેવાય. લે જો આયુષભાઈ લો.
આ કોણ આવ્યું?
હા માનું બેન આવ્યા.
આમ જોજે કેટલા કપડા હિંકેલવાના તો મોડ આવ્યો ને એમાં બોસાડ નો પાથરો. આમ જો કેમ કામ પડ્યું આજ તો. હે માનુ, આય માનુ, મન તો ભજીયા ખાવા તાર કાકાને કે પેલા આમ કાક શેન તો થોડીક ઉઘાડે.
કામ ઘણું છે.
આમ જો પોટની તડો ધડ કરી દીધી. આમ જો આમ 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 હમું જો.
સારું હાલો તો હવે આપણે આ વિડીયો પૂરો કરી દેવો ને તો પછી ખાવાનું તૈયાર ન કરવાનું.
તેમ પૂરો કરો છો?
ના ના તું કરી દે ને, તને સારું બોલતા, તને સારું બોલતા આવડે.
કહેજો કહેજો, અરે કહેજો કહેજો, અરે કહેજો.
બધા માણસોને બહુ કમેન્ટ આવે કે દક્ષાને સારું બોલતા આવડે. હાચું બસ એમ કે એનો અવાજ બહુ મસ્ત છે એમ કે બધા. હા હો સાચું સાચું.
હા, શું કે ખોટું ખોટું? હાચી હાચું.
હા
આ કોમેન્ટ કરતા હશે ને બધા, મને બતાવશો તો આજ.
હા હા, તો બતાવીશ.
હારું તમે પૂરા કરી દેવો છે ને હવે. હારું આપણે સેવું તેવું રાંધી નાખી છે વૈશ્વિક હાટું. હું વિડીયો પૂરો કરી દઉં છું.
જેવું તેવું ન રાંધવાનું, સારું રાંધવાનું છે, મસ્તીનું, આમ ખાય કે અરમાન ખુશ થઈ જાવ છો એવું રાંધવાનું છે હો.
હા હા, હારું રાંધું બસ.
હા એમ.
એટલે મારે ખાવાનું એટલે હારું જ રાંધવાનું હોય.
હમ.
હારું હાલો, તો અમે વિડીયો પૂરો કરીશી. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય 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 બાય.